ભુજ ખાવડા રોડ ઉપર બે ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો. તારીખ 18/12/2024ના ભુજ ફાયર સ્ટેશનના કંટ્રોલ રૂમ પર ફોન આવેલ કે ભુજ ખાવડા રોડ પર ભીરંડિયારી ટોલ નાકાથી આગળ બે ટ્રક વચ્ચે અકસ્માત થયેલ છે અને તેમાં ડ્રાઈવર ફસાઈ ગયો છે. તેવી જાણ થતાં તાત્કાલિક ભુજ ફાયર વિભાગ દ્વારા એમરજન્સી રેસ્ક્યુ વ્હીકલ સાથે ઘટના સ્થળે રવાના થયેલ હતા. સ્થળ પર તપાસ કરતા ડ્રાઈવર ટ્રકની ચેસિસ વચ્ચે દબાઈ ગયેલ હતો, જે ચેસિસને કાપવી પડે તેમ હતી. તાત્કાલિક રેસ્ક્યુ વ્હીકલમાંથી રહેલા હાઇડ્રોલિક કટર, સ્પ્રેડર જેવા સાધનોની મદદથી ડ્રાઈવરને બહાર કાઢેલ હતા અને ડ્રાઈવરનો જીવ બચાવવામાં આવ્યો હતો. આ કામગીરીમાં ડ્રાઈવર મામલતદાર જગદીશ દનીચા, ફાયરમેન વાઘજી રબારી, ફાયરમેન પ્રતિક મકવાણા, ફાયરમેન રફીક ખલીફા જોડાયા હતા. Story report by Karan Vaghela, Bhuj.
Shri અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number 9825225038. Shri અનંત ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.